નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Chaturbhai Khodabhai Prajapati charitable trust દ્વારા રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી. ભારતીય સંસ્કૃતિમાં અનોખું અને પવિત્ર સ્થાન ધરાવતો એવો શ્રાવણ માસમાં આવતો પર્વ રક્ષાબંધનનો પર્વ. ભારતીય જનતા પાર્ટી અને ચતુરભાઈ ખોડાભાઈ પ્રજાપતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક સંયુક્ત કાર્યક્રમ યોજવામાં આવ્યો અને જેમનો મુખ્ય હેતુ છે કે એક હજાર બહેનોને રાખડીનું નિઃશુલ્ક વિતરણ કરી શકાય, સમાજમાં પ્રેમ અને ભાઈચારાની ભાવના વધુ દ્રઢ થાય તે માટે તેઓએ આ કાર્યક્રમનું આયોજન કર્યું અને જેમાં રાજેશ પ્રજાપતિ જે કોર્પોરેટર છે તેઓ ખાસ ઉપસ્થિત રહ્યા. ભારતીય જનતા પાર્ટીના Vadodara શહેરના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયાએ પણ આ કાર્યક્રમમાં વિશેષ હાજરી આપી હતી.
શુભેચ્છા પાઠવી એમનું સ્વાગત.
આજે રક્ષાબંધન પર્વ નિમિત્તે જે આગામી સમયમાં આવી રહ્યું છે, બહેનોને નિઃશુલ્ક રાખડી વિતરણનો કાર્યક્રમ ચેરિટેબલ ટ્રસ્ટ જે છે, રાજેશભાઈ પ્રજાપતિ, નરેશભાઈ, એ ટ્રસ્ટીઓ દ્વારા બહેનોને રાખડીઓ મળે અને આ તહેવાર ધામધૂમથી ઉજવાય એવા પ્રકારનો એક આશય સાથે આજે નિઃશુલ્ક રાખડી વિતરણનો કાર્યક્રમ રાખ્યો હતો. એ બદલ ખૂબ ખૂબ હું અભિનંદન આપું છું ટ્રસ્ટને, એમના ટ્રસ્ટીઓને, કે આવું એક સામાજિક કામ જે છે એ બહુ સારી રીતે સમાજમાં થાય અને બહેનોમાં પણ ઉત્સાહ આવે. માતૃશક્તિ, નારી શક્તિને આપણે જેટલું આપીએ એટલું ઓછું છે. એ જે આશયથી આજે આ એક સેવાનું કામ આ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું એ બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન અને આગામી સમયમાં આવા ઉમદા કાર્ય કરતા રહે એવી ખૂબ ખૂબ શુભકામનાઓ.
આજરોજ ચતુરભાઈ ખોડાભાઈ પ્રજાપતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે રાખડી વિતરણનું આયોજન કરવામાં આવેલું. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી કેયુરભાઈ, સયાજીગંજ વિસ્તારમાં તેમજ Vadodara ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ડૉક્ટર જયપ્રકાશ સોની સાહેબ તેમજ અમારા સાથી કાઉન્સિલર રીટાબેન અને મીનાબા તેમજ અમારા શિક્ષક મિત્રો અને સંગઠન કાર્યકર્તાઓ સાથે આજે ભવ્ય મોટું આયોજન રક્ષા વિનામૂલ્યે રક્ષાબંધનના દિવસે રાખડી વિતરણનું આયોજન કરવામાં આવ્યું. એમાં મોટી સંખ્યામાં બહેનો આજે જોડાયા હતા અને દરેકને શાંતિપૂર્વક બેસાડી મોટો પ્રોગ્રામ કરી રાખડીનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગ અમે અહીંયા આજે પહેલી તારીખે કર્યો છે. આ રીતે બીજી તારીખ, ત્રીજી તારીખ અને ચોથી તારીખ અમે હરિધામ મંદિર સહયોગ પાસે આવેલું ત્યાં કરવાના છે. ગોત્રી મહાદેવનું મંદિર આવેલું તળાવ પાસે ત્યાં પ્રોગ્રામ છે. સમા વિસ્તારમાં ત્યાં ચોકડી ઉપર ત્યાં પ્રોગ્રામ છે સિટીમાં, અને ચોથો પ્રોગ્રામ અમારો આગળ રાખેલો છે એની. આ રીતે અમે આ રીતે રક્ષાબંધનના જે દિવસથી વિના રાખડી મૂલ્યનું આયોજન કરીએ છીએ. અમે આ ત્રણ વર્ષથી આ રીતે કરતા આવેલા છે.
સર, આજે કેટલી રાખડીનું વિતરણ કરવામાં આવ્યું છે?
આવી રીતે ઓછામાં ઓછી અમે એક પેકેટમાં આઠ નંગ રાખડી રાખીએ છીએ. આ રીતે અમે ઓછામાં ઓછી આઠ હજાર પેકેટ બનાવેલા છે. આ રીતે દરેક બહેનોને રાખડી મળે અને રક્ષાબંધનનો તહેવાર ભાઈ બહેનનો નિઃશુલ્ક પ્રેમનો જે એક તાંતણે બંધાયેલો હોય છે, એનું મૂલ્ય જોવા જઈએ તો ધાર્મિક રીતે બી અલગ છે, સામાજિક રીતે બી અલગ છે અને ઐતિહાસિક રીતે બી અલગ હોય છે. એટલે આ વર્ષો પરંપરાગત આ રક્ષાબંધનનો તહેવાર ઉજવાય છે. અને એક આ રક્ષાબંધનનો તહેવાર એક એવો તહેવાર છે કે ભાઈ બહેનને માટે અને બહેન ભાઈ માટે જે દિલનો પ્રેમ છે, એકબીજાને સુખ દુઃખની લાગણીની વાત કરી શકે છે. જ્યારે બહેન રક્ષાબંધનના દિવસે ભાઈને રાખડી બાંધે છે ત્યારે પહેલાં પહેલાં તેનો સવારે ક્યારે હું બહેનને બહેનની ઈચ્છા હોય છે કે હું રાખડી ભાઈને ક્યારે વહેલા બાંધું, ત્યારે રાખડી બાંધે ત્યારે પહેલાં તિલક કરે છે, ચોખા લગાવે છે અને વધાવે છે અને ભાઈને જમણા હાથે રાખડી બાંધી ભાઈને રક્ષા માટે, આયુષ્ય માટે ભગવાનને પ્રાર્થના કરે છે, મારા ભાઈનું જીવન સારું રહે, સુખમય રહે, ખૂબ આગળ વધે અને કોઈ પણ દુઃખ પ્રસંગ હોય એવો આવે ન અને ભગવાન એને ખૂબ આગળ વધારે. અને ભાઈની બી ઈચ્છા હોય છે મારી બહેન સુખી રહે, જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે હું સાથે રહીશ.